નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, હવે શિક્ષકની નોકરી નહીં મળે. તો મિત્રો, આ એક ભૂલ છે, જો તમે કરી છે તો નહીં મળે શિક્ષકની નોકરી. શું તમે પણ આ ભૂલ કરી ચૂક્યા છો? મિત્રો, શું છે આજના નવા ન્યૂઝ સાથે માહિતી પણ આપવાનું છું. એકવાર જે મિત્રો પ્રોવિઝનલ જે મિત્રો અલોટમેન્ટ જાહેર થયું છે એ મુદ્દે પણ આપણે ચર્ચા કરવાના છે, તો વિગતવાર માહિતી આપવાનું છે. વિડીયો ખાસ પૂરો જોજો અને નવા છે તો ચેનલ ઉપર આવેલા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે ખબર છે કે સરકારશ્રી છે એ ક્રમિક ભરતીના ઉદ્દેશ સિદ્ધ કરી અને તેને રિપીટેશન અટકાવવા માટે આ એક નિર્ણય પણ લીધો છે. અને આપણે સવારમાં વિડીયો પણ મૂકેલો હતો, જેમાં જે પ્રેસ not જાહેર કરી સાથે ગ્રાન્ટેડ હોય, ઉચ્ચતર માધ્યમિક હોય, તમામ માટેની જે મિત્રો જે સૂચનાઓ છે જાહેર કરી હતી એને પણ આપણે વિડીયો મૂક્યો હતો. હવે શું આજના અપડેટ છે એની ઉપર વાત કરીએ મિત્રો, તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોયું છે કે પરફોર્મન્સ મુજબ 21/6/2025ના રોજ જે મિત્રો કામચલાઉ શાળા ફાળવણી એટલે કે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ જે જાહેર કરવામાં આવ્યું છે અને કેટલાક ઉમેદવારો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે મિત્રો જે પહેલા ધોરણે જે પસંદ કરશે મિત્રો, એ એમને શાળા છે પસંદગી મળશે અને એક મિત્રો જે મતલબ કે શાળા છે એ મિત્રો જતી કરવાની રહેશે. તો શું છે અપડેટ? તો મિત્રો, જે સંમતિ પણ આપવાની રહેશે ને જે પ્રોવિઝનલ એલોટમેન્ટ જે જાહેર થયું છે, ઉમેદવારો બંને ભરતીમાંથી જે ભરતીમાં મિત્રો અનુકૂળ હોય તે ભરતીમાં હાજર થવા અને અન્ય ભરતીમાં મિત્રો હક છે તમારો જતો કરવાનો રહેશે. એટલે કે 25/6/2025ના રોજ ઓનલાઈન છે અચૂક સંમતિ પત્ર પણ તમારે ભરવાનું રહેશે અને સાથે સાથે જે ઉમેદવારો હાજર થવા માટે ભરતીની જે ઓનલાઈન પસંદગી આપેલી નથી તો તેવા ઉમેદવારો માટે પણ ભરતી પસંદગી સમિતિ દ્વારા જે ભરતીમાં શાળા ફાળવવામાં આવે તે ફરજિયાત સ્વીકારવાની પણ રહેશે. સાથે મિત્રો, ત્યારબાદ બાકી રહેલા ઉમેદવારોનું શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ મિત્રો અલોટમેન્ટ તેમજ નિમણૂક આપવા અંગેની આગામી કાર્યવાહી મિત્રો હાથ ધરવામાં આવી ગઈ છે. તો આના પછીની અપડેટ તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે, જે મિત્રો છે જેમાં શિક્ષક સહાયક ભરતીમાં સૌથી મોટા સમાચાર મળ્યા છે કે આ એક ભૂલ કરી છે મિત્રો તો નહીં મળે તમને નોકરી. કેમ કે શાળા પસંદગી મિત્રો છે એ જે 6/6/2025થી જે 10/6/2025 સુધી એક સાથે આપવામાં આવેલી હતી. સાથે મિત્રો 25/6/2025 સુધી જે અલોટમેન્ટ જે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પસંદગી સમિતિ માટે જે સમિતિ ભરવાનું પત્ર રહેશે અને સાથે મિત્રો એ જે 25/6/2025 સુધી એ તમામને સંમતિ આપવાની રહેશે. તો સંમતિ મિત્રો જે આપનાર ઉમેદવારો છે એમને કંઈ ના કંઈ સરકાર તરફથી જે અગાઉ કંઈ નિર્ણય ત્યારે આપવામાં આવ્યો નથી, પરંતુ મિત્રો જે સંમતિ છે તમામ ઉમેદવારોને આપવાની છે. સાથે સાથે ફાઇનલ મિત્રો પછી તમારું મેરિટ મિત્રો અલોટમેન્ટ બનશે અને નિમણૂક આપવા અંગેની કાર્યવાહી છે હાથ ધરવામાં આવશે. તો તમામ ઉમેદવારો 25/6/2025ના રોજ જેમ સંમતિ આપવાની છે તમામ ઉમેદવારો આપી દે અને પછી આગળની પ્રોસેસ છે સરકાર હાથ ધરશે. તો વધુમાં વધુ ઉમેદવારો જે શાળાની ફાળવણી માટેની જે સંમતિ છે આપવાની રહેશે અને તમામ ઉમેદવારો સુધી માહિતી પણ શેર કરશો, જેથી જે બાકી ઉમેદવારો છે એ પોતાની સંમતિ છે ભરી દે. બાકી આવા જ લેટેસ્ટ ન્યૂઝ માટે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.